નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતની અંદર આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો એમના માટે બીજા રાઉન્ડનું જે પરિણામ છે એ જાહેર થઈ ચૂક્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે બીજા રાઉન્ડની અંદર જે તમારું પરિણામ આવ્યું છે એમાં તમામે તમામ અપડેટ છે એની સાવ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. એટલે આ વીડિયો શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો તમને લોકોને ખબર છે કે આ વર્ષથી છે એ ગુજરાતની અંદર બીએમએસ અને બીએચએમએસમાં બે પ્રકારની પ્રોસિજર કરવામાં આવે છે. પહેલી જે પ્રોસિજર છે એ તમારે રહેશે એઆઈક્યુ, એટલે કે માની લો કે કોઈ કોલેજની અંદર 100 સીટ અવેલેબલ હોય પ્રાઇવેટની અંદર, તો 100 સીટમાંથી 15 સીટમાં કોને એડમિશન મળે છે? તો ગુજરાતના સ્ટુડન્ટને તો મળે જ, એ સિવાય ગુજરાત સિવાયના પણ જે લોકો છે બહારના રાજ્યના એને પણ એડમિશન મળી શકે એમ છે. અને એના સિવાયની જે આપણે રેગ્યુલર પ્રોસિજર છે એ સ્ટેટમાં, તો સ્ટેટમાં કેટલી સીટો છે? 85 સીટો. માની લો કે તમારે 100 સીટ હોય કોઈ બી કોલેજમાં, તો 100 સીટમાં 85 સીટોમાં માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે. આ વસ્તુ ખ્યાલ થઈ ગયું. એટલે આ વેબસાઇટમાં પણ તમે લોકો જોઈ શકો છો બે વિભાગ પાડવામાં આવ્યા છે, એક તો આયુર્વેદ અને હોમિયોપેથી. હવે આમાં તમારે ભાગ લેવો હોય તો પણ તમારે અલગ રજિસ્ટ્રેશનની જરૂર હતી અને 15% સેલ્ફ ફાઇનાન્સ એઆઈક્યુ આયુર્વેદ અને હોમિયોપેથી છે તો એમના માટે પણ અલગ પ્રોસિજર છે એ આખી છે. તો પહેલાં તમને આયુર્વેદ અને હોમિયોપેથી એની આખી પ્રોસિજર સમજાવી દઉં. તો જેવી તમે વેબસાઇટ ખોલશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થાય છે. હવે એની અંદર તમે લોકો જોઈ શકો છો, પહેલું આવ્યું છે advertisement for second round online allotment અને રિપોર્ટિંગ માટે. તો તમે કઈ તારીખ સુધી ફી ભરી શકો, કઈ તારીખ સુધી ડોક્યુમેન્ટ સબમિટ કરી શકો એની માહિતી આપવામાં આવી છે. એના પછી આપવામાં આવ્યું છે રેન્ક વાઇઝ રિઝલ્ટ. તમારો જે ગુજરાત રેન્ક છે અને કેટેગરી રેન્ક છે તો એના આધારે તમને ક્યાં છે એ એડમિશન મળ્યું છે રેન્ક વાઇઝ એની તમને માહિતી મળી શકે એમ છે. એના પછી ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ, તો ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એ તમને આપવામાં આવ્યું છે. ઉપર કોલેજનું નામ લખેલ હશે અને એમાં કેટલા કેટલા લોકોને એડમિશન મળ્યું છે એની માહિતી લખવામાં આવી હશે. હવે સૌથી ચોક્કસ તમારે જાણવું હોય તો તમારે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એ જ ખોલવાનું રહેશે, કેમ કે રેન્ક વાઇઝ રિઝલ્ટ છે એમાં જે કોલેજ આપેલી હોય ને એના કોડને એવું બધું લખેલું હોય, એટલે ઘણા લોકોને હજી ખ્યાલ નથી. પહેલાં એમાં કોડ જોવો પડે, પછી તમે પાછા વેબસાઇટમાં જાઓ અને કોલેજનું નામ જોવું પડે. એના કરતાં ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એમાં તમને ડાયરેક્ટ જ કોલેજ વાઇઝ છે એ તમને આખું લિસ્ટ દેખાશે. એના પછી લાસ્ટ રેન્ક, કઈ ઇન્સ્ટિટ્યૂટમાં છેલ્લે કેટલામાં રેન્કે અટક્યું છે એની માહિતી આપવામાં આવી છે. એના પછીની ઇન્ફોર્મેશન છે list of student who required do reporting at help centre round 2. Round 2ની અંદર કેટલા લોકોએ હેલ્પ સેન્ટર ઉપર જઈને રિપોર્ટિંગ કરવાની જરૂર છે એનું સંપૂર્ણ લિસ્ટ આપવામાં આવ્યું છે. હવે માની લો કે તમારે લોકોએ છે ને આ લિસ્ટમાં જોઈ લેવાનું, જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમારે હેલ્પ સેન્ટરમાં જવાનું છે, જો આ લિસ્ટમાં તમારું નામ નથી તો તમારે હેલ્પ સેન્ટરમાં જવાની જરૂર નથી. એના પછી list of student who require pay to tuition fee at the designated HDFC bank branch or online.
હવે આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમારે લોકોને ફી છે એ ભરવાની થશે. માની લો કે ઘણા લોકોને તફાવત પણ ભરવાનો થશે અને ઘણા લોકોને ફી નહીં ભરવાની થઈ. ક્લિયર થઈ ગયું? તો આ લિસ્ટમાં તમારે જોઈ લેવાનું, જો આ લિસ્ટમાં તમારું નામ હશે તો તમારે ફીની ચૂકવણીની જરૂર છે. જો ઉપરના લિસ્ટમાં નામ હશે તો તમારે લોકોને શું કરવાનું રહેશે? તો તમારે રિપોર્ટિંગ કરવાનું રહેશે. એના પછી procedure for admission confirmation round 2. તો રાઉન્ડ 2ની અંદર તમારે તમારું જે એડમિશન છે કઈ રીતે કન્ફર્મ કરવું એની માહિતી છે એ આમાં આપવામાં આવશે. એના પછી લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર, કયા કયા હેલ્પ સેન્ટરના લિસ્ટ છે એની માહિતી આપવામાં આવી છે. એના પછી list of designated branch of HDFC bank, તમારે HDFC બેંકની અંદર જે ફી પેમેન્ટ કરવાની છે એની માહિતી આપવામાં આવી છે. કઈ રીતે એડમિશન કન્ફર્મ કરવું એની નીચે આપવામાં આવ્યું છે. એવું હશે તો એક સેપરેટ ડિટેલ વિડીયો બનાવી દઈશ. એના પછી information to be a return 11 x 15 envelope. Envelope છે એ કંઈ નથી, એક પ્રકારનું કવર છે. તમે લોકો બુક સ્ટોરેથી જશો એમ કહેશો કે મને એન્વેલોપ આપો તો તમને લોકોને એક ટાઈપનું જે કવર છે એ આપી દેશે. એના પછી આપવામાં આવ્યું છે ઓથોરિટી લેટર. તો ઓથોરિટી લેટરને કોને જરૂર હોય છે? તો કે જે તમને માની લો કે એડમિશન મળ્યું છે અને તમારી જગ્યાએ તમારા છે અન્ય કોઈ સગા સંબંધી એડમિશન કન્ફર્મ કરાવવા જાય છે તો એમના માટે ઓથોરિટી લેટરની જરૂર પડશે. એના પછી instruction for state counselling round, તો સ્ટેટ કાઉન્સેલિંગના ચારે ચાર રાઉન્ડ છે એની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. એના પછી જે આખું ઇન્ફોર્મેશન બુલેટિન છે અને જનરલ ઇન્સ્ટ્રક્શન છે એ તમને લોકોને આપવામાં આવી છે. ક્લિયર થઈ ગયું? તો પહેલાં આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ છે સેકન્ડ રાઉન્ડ માટેની એ આપણે ક્લિક કરીએ. તો જેવું ક્લિક કરશો એટલે તમારી સામે પીડીએફ છે એ આ રીતની ઓપન થશે. ક્લિયર થઈ ગયું? હવે જો આ પીડીએફ તમારી સામે ઓપન થાય છે એમાં તમે લોકો જોઈ શકો છો કે પહેલી વસ્તુ એવી છે કે ઓનલાઈન ટ્યુશન ફીની ચૂકવણી તો 4/10/2025થી 9/10/2025, એટલે ઓલમોસ્ટ તમને લોકોને ઘણા બધા દિવસ આપ્યા છે. જો તમારે ઓનલાઈન ફી ભરવાની થાય છે તો 4/10થી લઈને 9/10 સુધી છે એ તમે લોકો ભરી શકો. માની લો કે તમારે ઓનલાઈન નથી ભરવી તો તમે HDFC બેંકમાં પણ જઈ શકો છો. કઈ તારીખથી? 6/10થી લઈને 9/10/2025 બપોરે 3 કલાક સુધી. અને હેલ્પ સેન્ટર ખાતે તમારે રિપોર્ટિંગ કરાવવાનું છે 6 તારીખથી લઈને 10 તારીખ સાંજે 4 કલાક સુધી તમે કરી શકો છો. ક્લિયર થઈ ગયું? રવિવાર અને જાહેર રજાના દિવસે હેલ્પ સેન્ટરને એ બધું બંધ રહેશે. ક્લિયર થઈ ગયું? હવે મેં તમને કીધું કે સૌથી તમારે સચોટ રિઝલ્ટ જોવું હોય તમારે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે તેની અંદર તમે લોકો જઈ શકો છો. એટલે આ રીતનું છે એ તમે લોકો લિસ્ટ જોઈ શકો છો. એમાં તમારે સર્ચ કરવાનું તમારું જે નામ હોય એટલે તમને આમાં હશે તો તમને આમાં બતાવી દેશે, બાકી તમારું નામ નહીં હોય તો આમાં તમને બતાવશે નહીં. ક્લિયર થઈ ગયું આ વસ્તુ? પછી આમાં તમે જે સ્ટુડન્ટને રિક્વાયર્ડ છે એનું પણ એ લિસ્ટ તમે જોઈ શકો છો. હેલ્પ સેન્ટરનું આખે આખું લિસ્ટ જોઈ શકો છો. આ વસ્તુ તમને પહેલાં ક્લિયર થઈ ગઈ. એડમિશન કઈ રીતે કન્ફર્મ કરાવવું એનો ડિટેલમાં વિડીયો બનાવીશ. હવે બીજું છે તમારે 15% સેલ્ફ ફાઇનાન્સ AIQ. હવે તમારે છે સૌથી પહેલાં તેની ઉપર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે એમાં પણ સેમ સ્થિતિ છે, તમારે આ રીતનું છે. હવે એમાં પણ તમારે ઓનલાઈન રિપોર્ટિંગ માટેની જે સૂચના આપવામાં આવી છે એ પણ તમે લોકો જોઈ શકો છો. સામાન્ય રીતે જે એ સૂચના તમને આપવામાં આવી છે એ તમારે આ રીતે સેમ જ છે.
ક્લિયર થઈ ગયું? કઈ તારીખથી તમારે ઓનલાઈન ફી ભરવાની છે, કઈ રીતે કરવાનું છે, એમાં પણ તમે લોકો આની તારીખ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, એક વસ્તુ ધ્યાનમાં રાખો, ઘણા લોકોએ બેમાં ફોર્મ ભર્યા છે, એમાં 85%માં પણ ભર્યું છે અને 15%માં પણ ભર્યું છે. હવે ઘણા લોકોનું એવું કહેવાનું છે કે મને 85% અને 15% બંનેમાં એડમિશન મળ્યું છે, તો મારે શું કરવાનું? તો તમને લોકોને જાણ કરી દઉં, તો માની લો કે તમને 85%વાળી કોલેજ ગમતી હોય તો તમારે એમાં એડમિશન કન્ફર્મ કરાવવાનું, 15%વાળી ગમતી હોય તો એમાં એડમિશન કન્ફર્મ કરાવવાનું, જો તમને બંનેમાં મળી ગયું છે તો. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? 85% મળતું હોય અને 15% બંનેમાં તમારું એડમિશન તમને મળી ગયું હોય તો તમારે કોઈ બી એકમાં જ છે એ તમારે કન્ફર્મ કરાવવાનું થશે. ક્લિયર થઈ ગયું? કે આમાં કન્ફર્મ કરાવો કે આમાં કન્ફર્મ કરાવો. હવે આમાં તમારી સામે એ સ્થિતિ આવીને ઊભી રહેશે કે તમારી ડિપોઝિટ તો એકમાં જશે જ, કાં તમારે ઓલ ઇન્ડિયાની ડિપોઝિટ જતી કરવી પડશે, કાં તમારે 85%ની ડિપોઝિટ જતી કરવી પડશે. પણ આ બેમાંથી તમને જે સારી કોલેજ મળે એમાંથી તમારે લેવાનું હોય છે. ક્લિયર થઈ ગયું? હજી કોઈને કંઈક ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલો. અને આવી જ માહિતી માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય તમે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકો છો. એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી મેળવી લેવાની રહેશે.